તો મિત્રો, આજે તમને બતાવું અમદાવાદની પોળ, પોળની અંદર પોળ. આ કઈ પોળ છે બેન?
આ મામુ નાયકની પોળ.
આ છે મામુ નાયકની પોળ. જુઓ, જૂનું અમદાવાદ છે.
હવે મામુ નાયકની પોળ,
જુઓ, પોળની અંદર પોળ.
આ જૂનો ચબૂતરો.
આ જૂનો ચબૂતરો,
હવે આપણે નીકળી જઈશું પાડાપોળમાં.
પાડાપોળ.
હા, અહીંથી શરૂઆત થાય છે પાડાપોળની.
અને અહીંયા બધી હોલસેલની દુકાનો પણ છે.
આ છે પાડાપોળ,
હમ અત્યારે થોડી સાંજ જેવો ટાઈમ થઈ ગયો એટલે થોડુંક ઓછું દેખાશે.
આ પાડાપોળ મિત્રો. અને હવે અહીંથી જઈશું એટલે થશે કાનજી દેવાનનો ખાંચો. હવે નવી આવી પોળ, પોળમાંથી આવી પોળ એટલે આવી કાનજી દેવાનનો ખાંચો. આ શું આવ્યો? કાનજી દેવાનનો ખાંચો.
જોઈને અમદાવાદની રોનક, મસ્ત જૂનું અમદાવાદ અમારું.
અને આ કાનજી દેવાનના ખાંચામાંથી બહાર નીકળીએ આપણે એટલે આવી ગઈ રાજા મહેતાની પોળ. કઈ?
આ આવી ગઈ.
રાજા મહેતાની પોળ, લક્ષ્મીનારાયણની પોળમાં. તો મિત્રો, આ છે લક્ષ્મીનારાયણની પોળ છે ને. જો, એક પોળમાંથી બીજી પોળમાં જવાય.
હમ અંદર ને અંદર કેટલા રસ્તા હોય ને.
હા, કરફ્યુ પડે કે તોફાન થાય કે ગમે એ થાય, અમે બધા પોળમાંથી પોળમાંથી નીકળીને વયા જઈએ ક્યાંય ના ક્યાંય. પાડાપોળમાં લક્ષ્મીનારાયણમાંથી નીકળીને હવે અમે એન્ટર થયા પાડાપોળમાં. તો મિત્રો, આ પાડાપોળનો બીજો છેડો, એટલે પાડાપોળનું કનેક્શન ત્રણ પોળ જોડે થાય છે: લક્ષ્મીનારાયણની પોળ, કાનજી દેવાનનો ખાંચો અને મામુ નાયકની પોળ. આ ત્રણ ત્રણ કનેક્શન છે. અને હવે અહીંથી અમે નીકળી જઈશું ગાંધી રોડ ઉપર. જોયું મિત્રો?
આ બધી અહીંયા હોલસેલની દુકાન છે ઇલેક્ટ્રિકની. અને અહીંયાથી બહાર નીકળીએ એટલે સીધો એમજી રોડ આવી જાય.
તો મિત્રો, પોળ પોળમાંથી પોળ ને પોળમાંથી પોળ નીકળીએ એટલે નીકળ્યા સીધા ગાંધી રોડ પર.
હા, આવી ગયો ગાંધી રોડ. જુઓ,
તો મિત્રો, આ છે ગાંધી રોડ. જોયું કેવા કેવા રસ્તા છે પોળોના, એક પોળમાંથી બીજી પોળમાં જવા એવા.
અહીંયા છે બધી ઇલેક્ટ્રિકની દુકાનો, હોલસેલ અને રિટેલ બંને.
તો મિત્રો છે ને,
આ છે જૂનું અમદાવાદ, જૂની અમદાવાદ સિટી, અને અહીંયાથી બહાર નીકળીએ એટલે આવી જાય ખાડિયા ચાર રસ્તા.
તો મિત્રો હવે અમે પહોંચી ગયા છે ખાડિયા ચાર રસ્તાએ.
આ છે ખાડિયા ચાર રસ્તા. આગળ જઈએ એટલે અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન આવી જાય અને આમ જઈએ એટલે આવે સારંગપુર, રાયપુર,
અને મિત્રો હવે ખાડિયા ચાર રસ્તાથી અમે પહોંચી જઈશું સીધા સારંગપુર. એના બી ઘણા રસ્તા છે આ જવા માટેના, એક જ રસ્તો નથી, ઘણા રસ્તા છે. મિત્રો મોટી ગાડી આવી ના શકે એટલે આ રીતે દુકાને દુકાને પાણી સપ્લાય થાય છે અને આનો પણ સારો બિઝનેસ છે પાણીનો, જગનો. અને
અને આ આવી ગયું આ સારંગપુર.
મિત્રો હવે અમે પહોંચી ગયા છે સારંગપુર ચકલામાં. તો આ આવી ગયું સારંગપુર ચકલા ગયું છે અને અહીંથી ચાલુ થાય છે શાક માર્કેટ. તો આજુબાજુના પોળમાં રહેતા લોકો રહીશો અહીંયા શાક માર્કેટમાં આવે છે અને શાક લઈ જાય છે. આમાં બી ઘણી પોળો પડે છે અને પોળમાંથી પોળોમાં જવાય છે. આ છે જૂના પોળ અમદાવાદની રચના, જેમાંથી એક છેડેથી બીજે છેડે જવાય છે. કયો છેડો કઈ પોળમાં નીકળે છે જે અહીંયા લોકો ભૂમ્યા હોય એ લોકોને ખબર હોય, બાકી તો કયા છેડે પોળ અટકી જશે અને પાછું વળવું પડશે એ અજાણ્યા વ્યક્તિ માટે નવું છે.
અહીંયા સારંગપુરની પ્રખ્યાત લક્ષ્મી બેકરીની પેટીસ ખાવા માટે અહીંયા છે. અહીંયા લક્ષ્મી બેકરીની પેટીસ ખાવા માટે ખૂબ જ પ્રખ્યાત છે અને દિનેશ અહીંયા ઓર્ડર આપે છે. દિનેશ રાહ જુએ છે, ઓર્ડર આપી દીધો.